માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? મજામાં જ છો? તો સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. અને તમે બધા મજામાં જ છો અને હું મજામાં નથી, કારણ કે મને હમણાંથી મજા નથી એટલે બ્લોગ પણ નહોતા આવતા. એટલે તમને બધાને એમ થતું છે કે બ્લોગ કેમ નથી આવતા, પણ હમણાં મજા નહોતી એટલે બ્લોગ નથી આવતા. એટલે આજે જો થોડી થોડી મજા આવી છે તે હું કહું કે લાઈને બ્લોગ ઉતારી નાખીએ. અને જો મોહિતભાઈ જો અમારા રમકડા ભેગા કરે, એક તો હતું ને એક આસપાસ નવું લાવ્યો. અત્યારે જો બહાર ઊભો છે, આવશે નહીં અંદર. જો મોહિતભાઈ આવ્યા છે અંદર. કેમ મોહિત, રમકડા નવા નવા લઈ આવ્યો?
હા.
નવા નવા. એ શું છે રમકડું?
બે પપુડા છે.
પપુડા છે. ઠીક. હમણાંથી આપણે બ્લોગ કેમ ન ઉતારતા?
વન્નાબેનને મજા નહોતી એટલે.
ઠીક, મને મજા નહોતી એટલે. હવે તો ઉતારશું ને આપણે? તો હવે મોહિતભાઈ કહે છે એટલે આપણે હવે બ્લોગ ઉતારવાનું ચાલુ કરવાનું છે. હમણાં મજા નહોતી એટલે ન ઉતારતા. એટલે તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ જઈને મળીએ. અત્યારે જો 5:30 ને 5 મિનિટ થઈને મારા માનુબેન આવી ગયા છે નિશાળેથી. માનુબેન, હું જમવા બેઠા? ઠીક. ક્યારે આવ્યા નિશાળેથી? 5:30 આવી. આજ લેસનમાં શું કીધું સાહેબે? કાંઈ નહીં. માનુબેન જો નિશાળેથી આવી આવ્યા છે. તમે બધા બ્લોગમાં આખો જોતા રહેજો અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે જો હવે 6:30 થઈ ગયા છે અને રવિભાઈ ને બધા આવી ગયા છે કામેથી. રવિભાઈ કામેથી વી આવ્યા ને? ઠીક. સન્ના બેને વહી આવ્યા છે. તો માનુબેન એની બાજુમાં બેઠા. રવિભાઈ જોયે છે જેઠાલાલ. તમને બધાને નહીં બતાતો હોય. જો અમારા મોહિતભાઈ જો, શું ખા મોહિત? આલુ સેવ ખાય છે. જો અમારા મોહિતભાઈ. તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહો, પછી મળીએ. હું નહીં, તું ખાઈ જા. બધા મિત્રોને તો કે તમારે ખાવું એ, જેને પણ આલુ સેવ ખાવી હોય ને કમેન્ટમાં લખી દેજો. તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહો. 8માં 10 બાકી છે ને હવે મામા આવી આવ્યા કામેથી. શું કરો મામા?
કાંઈ નહીં, બેઠો.
બેઠા. આગળ કપડાને ઠેલો કર્યો હતો ને?
એ મારા કાલના કપડા ગોતતો પહેરવાના.
ઠીક. એટલે બધા બેઠા છે અહીંયા. બ્લોગ લીધો નહોતો એટલે તમે બધા આખો બ્લોગ જોતા રહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને એક મસ્તની કમેન્ટ કરી દેજો.